વડનગર ખાતે કોંગ્રેસ જાગી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર ખાતે ઘણા સમયથી કહી શકાય કે કોઈ વિરોધ કરવાવાળા નેતા હતા કે નહીં, વડનગરની સમસ્યાઓને કોઈ સાંભળે કે ન સાંભળે તેવી પરિસ્થિતિ હતી. ઘણા સમયથી લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે કોઈ આગળ આવતું ન હતું, પરંતુ જિલ્લા કોંગ્રેસ દ્વારા વડનગર તાલુકા અને શહેરના નવા પ્રમુખની વરણી થતાં કોંગ્રેસના લોકો ઉત્સાહની સાથે કામ કરતા જોવા મળ્યા, જેને લઈને કોંગ્રેસ દ્વારા જનસંપર્ક કાર્યાલયનું વડનગર પોલિટેકનિક રોડ ઉપર સ્વાતિ આર્કેડમાં શુભારંભ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં તાલુકા પ્રમુખ ડોક્ટર જયસિંહ, શહેર પ્રમુખ લક્ષ્મણજી, દિવાનજી ઠાકોર, મોનાજી ઠાકોર, અહેમદ પઠાણ, ભુરાભાઈ, મહિલા મોરચાના શિલ્પાબેન સહિત કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યાલયની અંદર લોકોના પ્રશ્નોની રજૂઆત કરવા હવે લોકો અહીંયા આવી શકશે. હવે જોવાનું રહ્યું ભાજપના ગઢમાં સક્રિય થયેલ કોંગ્રેસ કેવું ગાબડું પાડવામાં સક્ષમ નીવડે છે અને આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કેવા પરિણામ લાવી શકે છે અને લોકોને વિશ્વાસ ફરી પાછો લાવી શકે છે કે નહીં.
આજે કોંગ્રેસ કાર્યાલયનું ઓપનિંગમાં ઘણા વર્ષોથી આટલી ઘણી કોઈ કાર્યકર અરે ઓફિસનું કોઈ ઉદ્ઘાટન કે ઓફિસ ખોલી નથી. આજે નવા પ્રમુખ વરોણા નવા પ્રમુખની નિમણૂક થઈ. શહેરના અને તાલુકાના તાલુકાના જયેશ ડૉક્ટર સાહેબ અને શહેરના લક્ષ્મણજી ઠાકોર આજે નિમણૂક થઈ. એમને બેનીએ ઉત્સાહ એવી છે અને કામ કરવાની દખત છે, એટલે એમને આ પોતાના મકાનમાં એમને કાર્યકર ખોલ્યું છે અને ધમધોકાર કોંગ્રેસની આટલી ઘડી થોડી નમતી હતી અને ધમધોકાર કોંગ્રેસને જાગૃત કરવા દૂરથી ઓફિસ ખોલી છે. અમે તાલુકા તાલુકે જઈ અને ગામે લોકોને સમજણ આપીશું. તાલુકાની પણ સીટો અમે લઈશું. શહેરમાં નગરપાલિકાની જે ચૂંટણી આવે એમાં શહેરમાં પણ અમે મોટા ભાગમાં મજૂરી કરી અને ચોક્કસ અમે પહેલી જ વાર નગરપાલિકા બની હતી, એમાં અમે પ્રમુખ કોંગ્રેસમાં બેહાર્યો હતો. એમ અમે મજૂરી કરી અને શક્ય અમે કોંગ્રેસનો પ્રમુખ બનાવીશું, તાલુકામાં બનાવીશું એવી બધા કાર્યકરોની ઉત્સાહ છે. તમે જુઓ, જૂના કાર્યકરો બધા આટલી ઘડી નહોતા, અત્યારે સક્રિય થઈ ગયા છે અને કામગીરી ઉઠાવી છે. ભાજપના રાજમાં કોઈ પણ કામ બક્ષીપંચનો કોઈ કામ થતું નહીં અને ચાર પાંચ ઉદ્યોગપતિઓનું જ કામ થાય છે. ગરીબ બાપડી ગરીબ બની જાય છે અને બહુ કોઈ એનું ધ્યાનનું નહીં, કોઈ ધ્યાન લેતું નથી. એટલે અમે ચોક્કસ કામ કરી સત્તા કોંગ્રેસની મેળવીશું એવો મારો યસ.
જનસંપર્ક કોંગ્રેસ કાર્યાલય ના કહેતા આને આપણે જનસંપર્ક કાર્યાલય પહેલાં પ્રથમ પ્રાથમિકતા આપીશું. આ કાર્યાલય ખોલવાનો ઉદ્દેશ્ય એટલો હતો કે જનતાની કોઈ પણ સમસ્યાઓ છે, આ નિષ્ઠુર તંત્ર ના સાંભળતું હોય, અહીંયા આવીને રજૂઆત કરી શકે છે. અમારાથી જેટલો શક્ય પ્રયત્ન થશે એ સમસ્યાઓનું નિરાકરણ લાવવાનો અમે પ્રયત્ન કરીશું. જનતાના સંપર્કની વચ્ચે અમે રહી શકીએ એના માટેનો આ એક ઉદ્દેશ્યથી કાર્યાલય આજે ચાલુ કરવામાં આવ્યું છે.
પ્રજાને પોતાના પ્રશ્નોને વાચા આપવા માટે કયા સમય સુધી આ ખુલ્લું રહેશે?
પ્રજાને પ્રશ્નોને વાચા આપવા માટે સાથે દિવસ દરમિયાન ત્રણસો પાસઠ દિવસ આ ચાલુ રહેશે દિવસ દરમિયાન, અને ડેઇલી સાંજે પાંચથી સાત દરમિયાન હું હાજર રહીશ અને સવારના ટાઈમમાં આપણા કાર્યાલયના જે મંત્રી હશે એ હાજર રહેશે. આપણા વડીલ આગેવાનો આવતા જતા પણ રહેશે. બધાના પ્રશ્નો માટે એક અહીંયા બોક્સ પણ મૂકીશું, સજેશન બોક્સ, કે એમને પોતાના પ્રશ્નો ગુપ્ત રાખી અને બોક્સમાં મૂકવા હોય તો સીધો ડાયરેક્ટ હું એ પ્રશ્ન ગુપ્ત રાખીને મારી રીતે જોઈ લઈશ. એ માટે પણ એક બોક્સ મૂકવામાં આવશે.